ડીસાના નાની ઘરનાળની બાળકીને સાપ કરડતા ગંભીર. ડીસા તાલુકાના નાની ઘરનાળ ગામે પોતાના ઘર નજીક રમી રહેલ બાળકીને કોબરા સાપ કરડતા ગંભીર હાલતમાં ડીસા ખાતે સારવાર માટે લવાઈ હતી, જ્યાં તેની હાલત ગંભીર જણાતા તેને ધારપુર મેડિકલ કોલેજ ખાતે રિફર કરવામાં આવી છે. ડીસા તાલુકાના નાની ઘરનાળ ગામે રહેતા સોમાભાઈ સુથાની 8 વર્ષની દીકરી જાનકી આજે બપોરે તેઓના ઘર નજીક છાયડામાં રમી રહી હતી, ત્યારે અચાનક સાપે દંશ દીધો, જેથી જાનકીએ બૂમાબૂમ કરતા પરિવારના સભ્યો આવી જતા જોયું તો બાજુમાં કોબરા સાપ હતો. જ્યારે જાનકી ધીરે ધીરે મૂર્છિત અવસ્થામાં જઈ રહી હતી, તેથી સાપને દૂર કરી તાત્કાલિક 108 ઇમરજન્સી વાનને જાણ કરાતા 108ના ઈએમટી જગદીશભાઈ અને પાયલોટ નરેન્દ્રસિંહ દ્વારા તાત્કાલિક ભીલડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવી. જોકે તેની હાલત ગંભીર થતાં તેને ડીસા સિવિલમાં લવાયેલ, પરંતુ ડીસા સિવિલ દ્વારા પણ તેને ધારપુર મેડિકલ કોલેજ ખાતે રિફર કરવાનું જણાવાતા તેને ગંભીર હાલતમાં ધારપુર લઈ જવાઈ હતી.